I'm superhuman.
ભાજપનો વિરોધ નથી કરતા, પણ ભાજપ અમારું સાંભળતી નથી. અમે અમારા સમાજ માટે.
નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. ગુજરાતની અંદર લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી ગઈ છે. દેશના દરવાજે તે અત્યારે દસ્તક આપી રહી છે. ગુજરાતમાં આગામી સાત તારીખે મતદાન થવાનું છે. તે વચ્ચે હજુ એક વિરોધ એવો છે કે જે શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. દિવસે ને દિવસે મોટો થતો જાય છે, ઉગ્ર થતો જાય છે અને હવે તો તેમાં અન્ય સમાજના લોકો પણ જોડાવા માંડ્યા છે. તમે સમજી જ ગયા હશો હું કયા વિવાદની વાત કરું છું. Kshtriya Samaj વર્સેસ parshottam rupalaના વિવાદની આ વાત છે. ક્ષત્રિય સમાજની એવી માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ પરત ખેંચવામાં આવે, જેને લઈ અને તેમણે દરેક જિલ્લામાં, રાજકોટમાં મહાસંમેલનનું, સંમેલનનું, અસ્મિતા સંમેલનનું આયોજન કર્યું હતું. ગોતામાં આ અગાઉ પણ ભાજપ સાથે આગેવાનો સાથે બેઠક કરી, પરંતુ દર વખતે એક જ માંગ હોય છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ પરત ખેંચવામાં આવે. હવે વાત એટલી વકરે છે કે જ્યારે પણ એકે પણ જિલ્લાની અંદર, દરેક બેઠકની અંદર ક્યાંય પણ ભાજપનો જે પ્રોગ્રામ હોય તેમાં ક્ષત્રિય સમાજના આગેવાનો જઈ કાળા વાવટા ફેરવે અને તેનો વિરોધ કરે, જે બાદ પોલીસની સાથે અથડામણ થતી હોય, પોલીસ તેમની અટકાયત થતી હોય, એવા ઘણા વિઝ્યુઅલ્સ આપણે જોયા છે. સાબરકાંઠાની અંદર પણ આજે એક એવો જ કિસ્સો સામે આવ્યો કે જ્યાં પોલીસ, ભાજપ નેતા અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે ઘર્ષણ થઈ, જેમાં ભાજપના ધારાસભ્યને પણ ધક્કામુક્કી કરવામાં આવી હતી. એ અગાઉ પણ અનેક એવા જામનગરની અંદર પણ એવો કિસ્સો બન્યો હતો. ગોતાની અંદર એક તરફ પ્રવક્તા karansingh ચાવડા અન્ય સમાજના આગેવાનો સાથે બેઠક કરી અને તેમના સહયોગની સમિતિ કરે છે અને તેમના સહયોગ માગી રહ્યા છે કે હવે આ તમામ સમાજનો એક વિરોધનો સૂર હોવો જોઈએ. તો બીજી તરફ વડોદરાની અંદર એક મોટી ઘટના બની જાય છે. હવે આ ઓપરેશન માત્ર રૂપાલા નથી રહ્યું, આ operation bhajap થઈ ગયું હોય તેમ લાગી રહ્યું છે. વડોદરાની અંદર સીએમ ભૂપેન્દ્ર પટેલની એક સભા હતી, જાહેર સભા હતી, જેમાં ક્ષત્રિય સમાજના પાંચથી સાત આગેવાનો ભાજપના કાર્યકર્તા બની અને તેની અંદર વયા ગયા હોય તેવા સમાચાર સામે આવ્યા છે. સીએમએ પોતાનું ભાષણ પૂરું કર્યું અને તેમનો કોન્વોય જતો હતો ત્યારે તેઓએ પરસોત્તમ રૂપાલાના નામના હાય હાયના નારા લગાવ્યા હતા, જે બાદ પોલીસે પાંચથી સાત લોકોની અટકાયત કરી છે.
parshottam rupalaનો વિરોધ કરનારા આવતા કાર્યકર બનીને, ભાજપના કાર્યકર બની અને આવેલા ક્ષત્રિય સમાજના આગેવાનોની પોલીસે હાલ તો અટકાયત કરી દીધી છે. પરંતુ જ્યારે સભા યોજાવાની હતી તે પહેલાં પણ આ ઉગ્ર વિરોધ થાય તે પ્રકારની પોલીસને બાતમી મળી હતી, જેને લઈ અને ક્ષત્રિય સમાજના અમુક આગેવાનોને પોલીસે ડિટેન પણ કર્યા હતા. પરંતુ આ ઘટના બનતા જ પોલીસ તંત્ર તરત જ હરકતમાં આવી ગયું હતું. સાંભળો શું કહ્યું પોલીસે.
જે કાર્યકરો છે, ભાજપના કાર્યકરો તરીકે આ લોકો આવેલા અને એમાંથી ચારથી પાંચ માણસો તો અંદરથી જ નીકળેલા અને એ વખતે અમારી સાથે પોલીસની મદદમાં જે કાર્ય જે બીજેપી પાર્ટી છે એ પાર્ટીના કાર્યકરો પણ એન્ટ્રી પોઈન્ટ પર હતા, પણ એમને પણ આ લોકો ઓળખી શકેલા નહીં. અને જ્યારે સીએમ સાહેબનો કોન્વે પસાર થયો ત્યારે એમને જય ભવાનીના સૂત્રોપો કરેલા.
કોણ હતા એ લોકો? કોણ છે?
નથી ઓળખને ઓળખ નથી થઈ.
ક્ષત્રિયો હતા? ક્ષત્રિય સમાજના લોકો?
ગોરવા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છે ડિટેન કરીને અને વધુ વિગતવારની અમે પૂછપરછ નહીં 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 કોન્વોય નીકળી ગયા પછી બહાર નીકળેલા.
સીએમ સાહેબની સામે જ આવી ગયા હતા એ લોકો? સીએમ સાહેબ તો
સાહેબ, શું કહીને એ લોકો એ લોકો બેઠા આયા હતા? શું કહીને આયા હતા એ લોકો?
કોણ
એ લોકો કેવી રીતે અંદર અંદર કેવી રીતે આયા?
અંદર સભામાં શું કહીને આવ્યા?
અંદર કાર્યકર તરીકે આવેલા?
હા, એટલે આપણે અગાઉ શંકાસ્પદ લાગ્યા હતા ખરા લોકો હિલચલ?
નહીં નહીં નહીં, કોઈ શંકાસ્પદ નહીં. ને પાર્ટીના પાર્ટીના જે માણસો છે ગેટ પર હતા એમને પણ કોઈ શંકાસ્પદ નહીં લાગેલા. ભાજપનો કેસ હતો કે નહીં એ મને બહુ આઈડિયા નથી, પણ એ કાર્યકરોના હતા વેશમાં આવેલા.
એ કેટલા લોકોની અટકાયત કરી છે?
પાંચથી સાત જણા છે અને એની પૂછપરછ કરીને તમને વિગતવાર આપીએ વિગત કોણ કોણ છે.
હાલ તો પોલીસ દ્વારા એ તપાસ કરવામાં આવી રહી છે કે આ જે ક્ષત્રિય સમાજના આગેવાનો હતા તે ખેસ પહેરીને આવ્યા હતા કે નહોતા આવ્યા, કે કઈ રણનીતિ ઘડીને આવ્યા હતા, તેની પાછળ માસ્ટર માઇન્ડ કોણ છે અને કઈ રીતના આ વિરોધને અંજામ આપવામાં આવે છે અને આગળનું આ લોકોનું પાર્ટ ટુનું પ્લાનિંગ શું છે. હવે જો કે parshottam rupalaને એક બાજુ કદાચ નામ પણ મૂકતા હોય તો પણ હવે સમગ્ર ભાજપને તે લોકો સંગ્રહ એકઠી કરી લેતા હોય અને ભાજપનો વિરોધ કરતા હોય તેવા સુર ઉઠ્યા છે. જો હજી સુધી તમે Gujarat Takને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો કરી લેજો, ફેસબુક અને ઇન્સ્ટા પર ફોલો કરી લેજો, જેથી કરીને ચૂંટણીના તમામ સમાચારો તમારા સુધી સૌથી પહેલા પહોંચે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.